ચાણસ્મા ખાતે શ્રીમદ્ ભગવદ્ ગીતાના સમર્થનમાં રેલી યોજી આવેદનપત્ર આપ્યું. આગામી 30 તારીખ સુધી દરેક ગ્રામ્ય વિસ્તારમાંથી આવેદન આપવા જણાવ્યું. ચાણસ્મા શહેરની અંદર સામાજિક સમરસતા મંચ ગુજરાતના નેજા હેઠળ ચાણસ્મા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં શ્રીમદ્ ભગવદ્ ગીતાના જ્ઞાનને પાઠ્યપુસ્તકોમાં સમાવવામાં આવ્યું છે, જેનો કેટલોક વિરોધ કરાઈ રહ્યા છે, ત્યારે તેને વખોડવામાં આવ્યું હતું. પાઠ્યપુસ્તકોમાં સમાવેલ શ્રીમદ્ ભગવદ્ ગીતાના અભ્યાસક્રમને સમર્થન આપ્યું હતું. ગુજરાતની શાળાઓના પાઠ્યપુસ્તકોમાં શિક્ષણ વિભાગ દ્વારા હિન્દુ ધર્મના પવિત્ર ગ્રંથ શ્રીમદ્ ભગવદ્ ગીતાના પાઠોનો સમાવેશ કરવામાં આવ્યો છે, ત્યારે કેટલાક ધર્મ વિરોધી અને દેશ વિરોધી સંગઠનોએ પાઠ્યક્રમમાંથી શ્રીમદ્ ભગવદ્ ગીતાના પાઠને દૂર કરવા માટે વિવિધ જિલ્લા તથા તાલુકાઓમાં આવેદનપત્ર આપી દૂર કરવા માંગ કરાઈ હતી. ત્યારે તેના વિરોધમાં અને શ્રીમદ્ ભગવદ્ ગીતાના સમર્થનમાં ચાણસ્મા ખાતે સામાજિક સમરસતા મંચ ગુજરાતના નેજા હેઠળ તમામ હિન્દુ ધર્મના લોકો તેમજ સાધુ સંતો સરદાર ચોકમાં એકઠા થયા હતા. ત્યારબાદ સૂત્રોચ્ચાર કર્યા બાદ રેલી યોજી ચાણસ્મા મામલતદાર ભગવતીબેન ચાવડાને આવેદનપત્ર સુપ્રત કર્યું હતું. ત્યાં ચાણસ્મા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાંથી આવેદનપત્ર આપવામાં આવેલ તમામ 1000 લોકોને આગામી 30 તારીખ સુધીમાં દરેક ગામમાંથી આવેદનપત્ર આપવા સૂચના આપવામાં આવી હતી. પ્રવીણભાઈ સથવારા, પાટણ ન્યૂઝ 24, પાટણ.